વાઘોડિયાના બજારમાં આવેલ સાંઈ પ્રોવિઝન નામની દુકાનમાં મધ્યરાત્રિએ આગ લાગવાની ઘટના બની. મધ્યરાત્રિએ સાંઈ જનરલ પ્રોવિઝન સ્ટોરમાં આગ લાગવાની જાણ દુકાન માલિક, વેપારીઓ તેમજ ગ્રામજનોને થતા મોટી સંખ્યામાં બજારમાં લોકો દોડી આવ્યા હતા. એપોલો ટાયર કંપનીના ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા બે કલાકની બાદ આગ પર કાબુ મેળવી લેવાયો હતો. મધ્યરાત્રિએ વાઘોડિયા પોલીસ પર બજાર વિસ્તારમાં આવીને વધુ તપાસ હાથ ધરી છે અને આગની ઘટનાને લઈ થોડાક સમય માટે વીજ પુરવઠો પણ બંધ કરવામાં આવ્યો હતો. આગની ચપેટમાં દુકાનમાં રાખેલ સામાન બળી જતા દુકાન માલિકને નુકસાની વેઠવવાનો વારો આવ્યો. દુકાનમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
અમે એપોલો ટાયર્સમાંથી આવીએ છે. તો અમારા પર એક ને એકતાળીસ વાગે કોલ હતો કે વાઘોડિયામાં ગામમાં આપણે સાઈ જનરલ સ્ટોર નામની દુકાન છે, તમે તેમાં ફાયર થઈ છે. તો અમે અહીંયા ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આમાં ડીસીપીઓ સુનિલ દેસલે છે અને મેં કિશન પરમાર ફાયરમેન. અમે બે થી અઢી કલાકની જહેમત બાદ ફાયર કંટ્રોલ કરી લીધેલી છે અને ત્યાંના બધા સદસ્યો હાજર છે, તો તે પણ અમને મદદ કરેલી છે, તે બદલ તેમનો આભાર.
મારી દુકાન રાજેશ કુમાર ગોવિંદલાલ શાહની છે. હું એનો માલિક છું. અંદાજિત ત્રણેક લાખ રૂપિયાનું નુકસાન છે અને આગ મતલબ લાગ્યા પછી મને ખબર પડી એટલે અમે આવ્યા હતા, પણ તે પહેલાં આગ ચાલુ હતી અને ફરિયાના બધા લોકોએ સપોર્ટ કરી અને મહેનત કરી અને મતલબ આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો છે.